નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો નવીનતમ ભરતીઓની માહિતી મેળવવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌથી પહેલા મેળવી શકો. અહીં આગળ આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટી દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટીની આ ભરતીમાં ટીચિંગ અને નોન ટીચિંગની પોસ્ટ્સ પર કુલ છોતેર વિવિધ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે, જેમાં associated professor, assistant professor, senior computer programmer, server administrator, director, I T lecturer, project officer અને એડમિનિસ્ટ્રેટિવ આસિસ્ટન્ટ જેવી પોસ્ટ પર ભરતી હાથ ધરી છે. તમે પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાઓ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટીની આ ભરતીમાં ટીચિંગ અને નોન ટીચિંગની પોસ્ટ્સ પર અરજી કરવા માટે અલગ અલગ પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે, જેમાં સ્નાતકથી લઈને પીએચડી સુધી છે. આથી આપ સહુને વિનંતી છે કે આપ શૈક્ષણિક લાયકાત અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટીની આ ભરતીમાં ટીચિંગ અને નોન ટીચિંગની પોસ્ટ પર અરજી કરવા માટે જનરલ કેટેગરીના ઉમેદવારોએ અરજી ફી તરીકે રૂપિયા પાંચસો નેવું તથા એસઈબીસી, એસસી, એસટી તથા ફિઝિકલી હેન્ડીકેપ્ડ ઉમેદવારો માટે અરજી ફી તરીકે રૂપિયા બસો પંચાણું ચૂકવવાના રહેશે. અરજી ફી અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, ગુજરાત ટેકનોલોજિકલ યુનિવર્સિટીની આ ભરતીમાં ટીચિંગ અને નો ટીચિંગ જેમ પોસ્ટ્સ અલગ અલગ છે, તેવી જ રીતે પોસ્ટ પ્રમાણે પગાર પણ અલગ અલગ છે.
જેમાં ઉમેદવારની પસંદગી પામ્યા બાદ પોસ્ટ પ્રમાણે ઓછામાં ઓછો પગાર રૂપિયા ચાલીસ હજાર તથા વધુમાં વધુ પગાર રૂપિયા એક લાખ વીસ હજાર મળવાપાત્ર રહેશે. પગાર ધોરણ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની આ ભરતીમાં ઉમેદવારની પસંદગી લેખિત પરીક્ષા, સ્કિલ ટેસ્ટ, ઇન્ટરવ્યૂ તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન મારફતે કરવામાં આવી શકે છે. પસંદગી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લઈ શકો છો. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ અમદાવાદ અને મહેસાણા, ભરતી જાહેરાતની તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. મિત્રો, નોંધ લેશો કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની આ ભરતી અગિયાર માસના કરાર આધારિત છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ટીચિંગ પોસ્ટ પર ઓનલાઈન અરજી કરવાની લિંક તથા નોન ટીચિંગ પર ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.